Surat મહાનગરપાલિકાના કેમ્પસમાં આવેલી યુનિયન ઓફિસ અડધી રાત્રે ખાલી કરાવાઈ હોવાનો આક્ષેપ કરાયા છે. Surat મહાનગરપાલિકાના કેમ્પસમાં આવેલી યુનિયનોની ઓફિસને લઈ વિવાદ સર્જાયો છે, ત્યારે Surat મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર દ્વારા આપવામાં આવેલી નોટિસના જવાબ આપ્યા છતાં પણ યુનિયનની ઓફિસો જબરજસ્તી ખાલી કરાવવાના આક્ષેપો કરાયો હતો. સમગ્ર મામલો લાલગેટ પોલીસ મથકે પહોંચ્યો. યુનિયનના પ્રમુખોએ આક્ષેપ કરતા કહ્યું હતું કે નોટિસનો જવાબ આપ્યા છતાં પણ અડધી રાત્રે ઓફિસ જબરજસ્તી ખાલી કરાવી છે. હાલ તો સમગ્ર મામલે લાલગેટ પોલીસે તપાસ હાથ ધરી છે.
મારું નામ કિરીટભાઈ જયંતિભાઈ વાઘેલા છે. હું અખિલ ભારતીય સફાઈ કામદાર સંગઠનના gujarat પ્રદેશ પ્રમુખ છું.
જી, રાતના શું કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી?
રાતે મધરાતે 12 વાગે સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક ઇજનેર અને વોચ એન્ડ વોર્ડ વિભાગના મિસ્ટર પારેખ અને એમના સ્ટાફ સાથે આ યુનિયનના તાળા તોડીને યુનિયનની જે વસ્તુઓ છે એને બહાર કાઢીને, ખાસ કરીને અમારી રોકડ જે રકમો હતી તેની પણ આ લોકોએ ચોરી કરી છે. અમે કોર્પોરેશનની બહાર મિનતી કરતા રહ્યા ભાઈ કે અમારો સામાન આવી રીતે અમારી હાજરીમાં કાઢો, આવી રીતે મધરાતી ના કાઢો, આ એક ગુનાહિત પ્રવૃત્તિ છે. તેમ છતાં તેમની એમણે જે વાપરી છે હિટલરશાહી, એ ખરેખર ખૂબ દુઃખની અને શરમની બાબત છે.
આ શાના માટે આ કાર્યવાહી કરવામાં આવી?
ખાસ કરીને નિધિબેન જે અમારા ડેપ્યુટી કમિશનર છે તેમનો હાઈકોર્ટ દ્વારા એક ચુકાદાના લઈને અને યુનિયને અમારા એક ફટાકડા ફોડ્યા એવી નાનકડી બાબતને ઈગો કરીને આજે આ મેડમે આ કૃત્ય કરાવ્યું છે.
કઈ ફરિયાદ નોંધાવી?
યસ, આ બાબતે અમે લાલગેટ પોલીસ સ્ટેશનમાં ધારાધોરણ મુજબ ફરિયાદ કરીશું. રાતે અમે અરજી પણ આપી છે, 112માં પણ ફરિયાદ કરી છે અને આના પર અમારા જે કંઈ પણ પુરાવા સાથે અમે લાલગેટમાં આમના વિરુદ્ધ ફરિયાદ કરીશું.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.